અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં રવિવારના રાત્રિના સમયે આગનું તાંડવ જોવા મળ્યું હતું. ગેરેજમાં થયેલ શોર્ટ સર્કિટ બાદ તેના તણખા ઓઇલ ભરેલા ડ્રમ પર પડતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા શોપિંગમાં આવેલ ચાર દુકાન અને એક ગોડાઉન સહિત ત્રણ બાઇક તેની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ હતી. તો રાત્રિના પોણા એક વાગે લાગેલી આગ ચાર કલાકે માંડ કાબૂમાં આવી હતી. ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ સહજાનંદ કોમ્પ્લેક્સમાં રવિવારે મોડી રાત્રિના પોણા એક વાગ્યાના સુમારે આગના દ્રશ્ય સામે આવ્યા હતા. આગની શરૂઆત પ્રથમ એક ગેરેજમાંથી થઈ હતી, જ્યાં શોર્ટ સર્કિટ થતા ઓઇલ ભરેલા ડ્રમમાં તણખા પડ્યા હતા, જે બાદ ડ્રમ બાજુમાં મૂકવામાં આવેલ અને રિપેર કરવામાં આવેલ બાઇકો સુધી આગ ફેલાઈ હતી. ગેરેજ ભડકે બળવા લાગતા બાજુમાં આવેલ શ્રીજી ઇલેક્ટ્રિકના ગોડાઉનમાં આગ પ્રસરી હતી. બાદમાં રઘુવીર ખમણ હાઉસ તેમજ અન્ય એક મીઠાઈ ઘર પણ આગની ચપેટમાં આવી ગયા હતા. રાત્રિના સમય હોવાથી માર્ગ પર લોકો તથા વાહનોની અવરજવર ઓછી હતી, જેને લઈને મોટી હોનારત ટળી હતી. સ્થાનિકોએ આગને જોતા ફાયર વિભાગમાં જાણ કરી હતી. નગરપાલિકા તથા ડીપીએમસીના છ જેટલા બંબાઓ સાથે લશ્કરો સ્થળ પર દોડી આવ્યા હતા અને પાણીનો મારો શરૂ કર્યો હતો. માંડ સવારે પાંચ કલાકે, એટલે કે ચાર કલાક ઉપરાંતના સમય બાદ આગ કાબૂમાં આવી હતી. આ અંગે વધુ માહિતી આપતા ડીપીએમસીના ફાયર ઓફિસર અજયસિંહ ગઢવીએ કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
મારું નામ અજયસિંહ કનકસિંહ ગઢવી, ડીપીએમસી ફાયર ઓફિસર છું. અમને અંદાજે એક વાગ્યાને આ- આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડખોલ પાટિયા પાસે એક સહજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્સમાં આગ પ્રસરી ગઈ હતી. તેથી તત્કાલમાં અમે અ, ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને જગ અ, આગને કાબુ લેવાનો પ્ર- પ્રયત્ન ચાલુ કર્યો હતો. હાલ આગ પર કાબુ લેવાઈ ગઈ છે.